જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ છે ને, અમુક સમયમાં તમને ઘણો બધો સારો માણસ દેખાતો હોય ને, એ ક્યારેક બરોબર ન હોય. ક્યારેક તમને હાવ નબળો માણસ દેખાતો હોય ને, છેલ્લે એ માણસ તમને અસલ નીકળે. અમારે સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર કાઠિયાવાડની ભાષા છે, પાઘડીનો વળ શેડે ઉતરે. જિંદગીમાં છેલ્લે તમને નકામો માણસ લાગતો હોય સારો નીકળે. સૌરાષ્ટ્ર કાઠિયાવાડનું એક નાનું એવું ગામ અને એના અંદર ઘણાય માણસો વસવાટ કરે. એમાં એક માણસ એવો તોફાની અને ગરીબ ઘરનો, પણ એના ધંધા શું ખબર, જ્યાં ત્યાંથી ચોરી આવવું, જ્યાંનું તેનું લઈ આવવું, એમાં એનું ગુજરાન હાંકવું. પછી હાંજ પીડે ધોમ થઈ જાય. ધોમમાં તો સમજો ને, ફૂલ થઈ ગયેલો હોય હાંજ પીડે. પછી ન ખાવાનું ખાવું અને રાત્રિના સમયમાં રમવા વયું જવું, જુગાર, આ એના ધંધા. આવું લગભગ ઘણો સમય હાંકે. એમાં સંત સપૂતને તુંબડા તરીણીનો એક સ્વભાવ, તારે પણ બુડાડે નહીં એને તાર્યા માથે ભાવ. સંત હોય ને, તમે ગમે એમ કરો, તમે હારે રસ્તે કઈ રીતે ચડો એ જ વિચારે. હવે એમાં એ ગામના પાદરમાં ફરતા ફરતા એક સંત આવ્યા અને સાધુ. હવે એમાં શું છે ભાઈ, સાધુ કે સુલા નો એને તો ફરતા સાધુને તો મળે ને ખાવાનું હોય. ગામ લોકો કોઈ એમ કે બાપુ આજ મારે ક્યાં જમવાનું, કઈ વાંધો નહીં, બચ્ચા તેરે ક્યાં. એમ બે ત્રણ દિવસ ગયા. આ રોજ ત્યાંથી સોરી હાટું થઈને વટે, બધા જમવાનું કહેતા હોય અને એમાં એને સોરીમાં સારું મળ્યું. એટલે એને વિચાર આવ્યો, બાપુનું દર્શન કરીને જો મને સોરીમાં લાભ મળ્યો, કાલ મારે બાપુ પાસે જવું, કાલ મારે અહીંયા જમવા આવો. કાંઈ વાંધો નહીં. સવારના પોર થયો, ભાઈ ગયા, હાથ જોડીને ઉભા રહ્યા. બાપુએ કીધું બોલ બચ્ચા. એ કે બાપુ આજ હાને મારે અહીંયા જમવા. બાપુએ આંખ બંધ કરીને જોયું તો આના બધા ધંધાનો ખ્યાલ આવી ગયો. બાપુ કે ખરો મોકો છે, હા બચ્ચા જમવા આવું, પણ હું જ્યાં જમવા જાઉં ને એક નીમ લઈ માણસ, તારે કાંઈ નીમ લેવું પડે તો તારે અહીંયા જમવા આવું. હું નીમ લે. વિચાર કર્યો નીમનું કે બાપુ જો ધોમ થવાની ના પાડશે તો વાંધો, બાપુ રમવાની ના પાડશે તો વાંધો, બાપુ સોરીની ના પાડશે તો વાંધો. ગોયડ ખંજવાળે વિચાર કરે, વિચાર કરી અને મગજની અંદર સોગઠું ફીટ કર્યું.
કાંઈ વાંધો નહીં બાપુ, નીમ લઉં, પણ હું અમુક વાત કહું એમ એટલે મને છૂટો મૂકો. તો બાપુ કે બોલ બચ્ચા, કે દારૂ, જુગાર અને સોરી, આ ત્રણ સિવાય નીમ લેવડાવવાનું. તમે ક્યાં હોય નીમ લેવાય, પણ મારે ત્યાં જમવા આવો ત્રણ વસ્તુની ના નહીં પાડવાની. પણ બાપુ ઘૂમરે સડી ગયા. જે બંધ કરાવવું હતું એ તેણે પેક કરી લીધું. બાપુ કે કાંઈ વાંધો નહીં, જાય ઠાકર આવી જમવા. સાંજના સમયમાં ગયા, ગાર બાર કરીને કમ્પ્લીટ કરીને આમ વ્યવસ્થિત બધું સાફ સુફ સફાઈ કરીને બાપુને જમવાનું તૈયાર કરાવ્યું. સોખામું પાણી લઈ સાંજ પડી, બાપુ આવ્યા, જમવા બેહાડ્યા, બાપુને જમાડ્યા, જે કાંઈ રૂપિયો બે રૂપિયા પાંચ રૂપિયા દક્ષિણા આપી અને પગે લાગ્યો. તારે કે બચ્ચા નીમ? એ કે બોલો બાપુ, મેં કીધું એ નીમ નહીં લેવડાવવાનું, બીજું બોલો. બાપુ આંખ બંધ કરીને વિચાર કરીને કે તું એક કામ કર. એ કે હું? એ કે તારે દારૂ પીવાનું, જુગારે રમવાનું, ચોરીએ કરવાની, એ તૈણે તું છૂટો, પણ એક હાસું બોલવાનું નીમ લે. આજ પછી ક્યારેય ખોટું ન બોલ, ઈ નીમ લે. દારૂડિયો માણસ વિચાર કરી લ્યો. બાપુ અરે કબૂલ થઈ ગયો. જાઓ બાપુ, આજથી જિંદગીમાં જીવી ત્યાં સુધી ખોટું નહીં. કબૂલ છે? કબૂલ છે. બાપુ જય સિયારામ કરીને વ્યા ગયા. અને ભાઈ હાજ પડી, રાત્રિનો સમય જો એને ધંધે જવાનું, ચોરી કરવા જવાનું મન થયું. ચોરી કરવા જવાનું મન થયું ત્યારે ચોરી કરવા તો જાઉં, પણ કદાચ ચોરી કરવામાં તો ખોટું જ બોલવાનું હોય, એમાં ક્યાંક જો ખોટું બોલાઈ જાય તો અરે કરી ઈ ન કરાય. વિચાર આવ્યો ધોમ થવાનો, કદાચ ટટકારી જાય અને બે ફામ થઈ જાઉં અને પછી કદાચ એમાં ખોટું બોલાઈ જાય તો ત્યાંથી મન ખેંચાય. અર્ધરાતથી એની પાલટી બધી રમવા વહી ગયેલી, હાલ રમવા જાઉં. વિચાર આવ્યો રમતમાં તો જુગારમાં તો ખોટો નું જ હાલે, હાસું બોલીએ એટલે હારી ન જાય, એમાં આપણું હાલે જ. આદમી હું જાણો સોરી રમવા જાય હગે ન કોઈ હગે ન રમવા જાય. આદમી હુઈ ગયો, પોતાને મગજની અંદર ઘૂરી સડી ગઈ, હવે હું કરવું, બીજો ત્રણ ધંધા સિવાય કઈ આવડતું નથી. અને બાપુ તો આવ્યા ખવડાવ્યું ને હવે મને ભીડીઓ મારીને વી ગયા, હવે હું કરવું? બાપુ પાસે છૂટો થવા જાઉં, બે ચાર કે પાયદર ગયા તો ત્યાં બાપુ નહોતા, જ્યાં બીજા ગામડે સટકી ગયેલા, કારણ કે સલાવ બાપુ એક ઠેકાણે ન.
સંત અને જળ એ સલતા જ ભલા હોય. સાધુ છે ને અસલ હોય ને એ એક ઠેકાણે ધામા નાખે તો બરોબર નહીં, હાલ્યા જાય ઈ જ બરાબર. આ ગામડેલી ઓલા ગામડે ને ઓલા ગામડેલી ઓલા ગામડે. પાણી નદીની અંદર જ્યાં સુધી આમ પ્રવાહ શરૂ હોય ને ત્યાં સુધી જ બરોબર. ખાડે પડી જાય ને પાણી, પ્રવાહ બંધ થઈ જાય પછી ગંદ ગંદારું પાણી થઈ જાય. સંત સંત જલ સલતા ભલા, એ હાલતું હોય ત્યાં સુધી સારું લાગે. સાધુ એ જ લાગે. ભાઈ મુજાણા. મગજની અંદર આઠ દસ દી વિચાર કર્યો ત્યારે એક વિચાર આવ્યો, મારો કોઈ સાથીદાર નહીં, હું એકલો જાઉં. રાજની અંદર એવી મોટી એકદાણ ચોરી કરી લઉં કે આખી જિંદગી સુચા. મગજની અંદર વિચાર આવ્યો કે રાજની અંદર એકવાર ચોરી કરી લઉં, કોઈ સાથીદારને ન લઈ જાઉં અને એકલો જાઉં. સાથીદાર હોય તો મેં નહીં જઈને ખોટું બોલવું પડે ને. એકલો જાઉં અને ચોરી કરી અને એવી મોટી ચોરી કરું રજવાડામાંથી કે આખી જિંદગી પછી ચોરી કોઈ કરવું જ ન પડે કાંઈ, આખી જિંદગી આરામ થાય એવું એકવાર ચોરી લઉં. બીજે દિવસે તૈયાર થયો, અર્ધરાતનો સમય થયો. આ તો ભાઈ ચોરનો દીકરો, આની જિંદગી એમાં કાઢેલી. અર્ધરાતનો સમય થયો, જો રજવાડામાં કિલ્લો કૂદી તો ભાઈ ચોરના દીકરા એ તો કૂદે જ નહીં. કિલ્લો કોશિશ કરી, કિલ્લો વીટ્યો, રાજ જે રાજ કંચેરીમાં ગયો રાત્રિના સમયમાં અને રાજની તેજુરી ગોતી. ક્યાંય થોડા ઘણા પૈસા દાગીના જોવે પણ એને મોજ ન આવે. હવે એમ હાથ મારતા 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 એક ડાબલી જોવામાં આવી અને એ સોરે ડાબલી ખોલીને જોયું તો એના અંદર હોના મોરો, જેને ઝીંડુ રતન કહેવામાં આવે, હાથ હતા. એટલે એને વિચાર એવો લઈ લઉં હાથે, આખી જિંદગી ઉપાધિ નહીં. આમ હોના મોર ઝીંડુ રતનની સામે જોવે ને આમ આજુબાજુ જોવે ને ઝીંડુ રતનની સામે જોવે ને ઉપરવાળાની સામે જોવે અધેરને વિચાર્યું કે આખી જિંદગીમાં હાથ ન ખૂટે, ચાર ઝીંડુ રતન લઈ જાઉં એટલે હું આજીવન આખી જિંદગી ખાઉં તો ખૂટે નહીં. ચાર લઈ લઉં અને ત્રણ રાજા હાટું રહેવા દઉં, બધું એનું લઈને ન વયું જવાય. એમાંથી ચાર ઉપાડી લીધા અને ત્રણ મૂકી દીધા. ડાબલી હતી ત્યાં મૂકી દીધી અને ચારે ઝીંડુ રતન ગજવામાં નાખી અને પાછો ભાગ્યો. અને ઈશ્વરને કરવું રાજા નગર સરસ્યા કરવા માટે વેહ બદલો કરી નીકળેલા અને ભાઈ હમા મળ્યા. હમા મળ્યા એટલે પૂછ્યું રાજાએ, કોણ છો ભાઈ? એ કે સોર સૌ. કારણ કે ખોટું તો બોલાય એમ નહોતું. સોર સૌ. એ કે ક્યાં ગયો તો? એ કે ચોરી કરવા. કે કઈ જગ્યાએ? એ કે રાજમાં. એ કે કરી ચોરી? તો કે હા. એ કે હું સોર્યું? એ કે ઝીંડુ રતન હોના મોર. કેટલા? એ કે સોર્યા? તો કે ચાર. ક્યાં છે? એ કે રાજાએ પૂછ્યું કેટલા સોર્યા?
એ કે ચાર ઝીંડુ રતન. તો કે ચાર જ હતા? એ કે નહીં, એક ડાબલી હતી ભાઈ, એના અંદર ઝીંડુ રતન હાથ હતા. એ કે તો તે હાથે ન લઈ લીધા? કે નહીં. કે કેમ? એ કે મારે ચાર બસ ઘણા થઈ જાય, ત્રણ રાજા હાટું રહેવા દીધા, કોઈનું ઘર હાવ સાફ ન કરી લેવાય. એ કે ઠીક છે, કાંઈ વાંધો નહીં. કયું ગામ, નામ ઠામ બધું પૂછી લીધું રાજાએ, બધું આણે હકીકત જે હતું એ જવાબ આપ્યો. રામ રામ કરીને નોખા પીડ્યા. ભાઈ વિયજા પોતે પોતાની ઘેર જઈ ઝીંડુ રતન મૂકી દીધા. અમુક સમય પછી વેસવા, નકર રજવાડામાં ખબર થઈ જાય એવો વિચાર કરીને મૂકી દીધા. સવાર થયું, રાજાએ દંડેરો ટીપાવ્યો, રાજમાં ચોરી થઈ, ચોરી થઈ, ચોરી થઈ. અંદરના જે ખાસ અગત્ય સૈનિકો હતા એને પ્રધાનને હુકમ કર્યો, મીડા તપાસ કરવા. બહુ તપાસ કરી, એ કે કાંઈ ચોરી નથી થઈ. એ કે નહીં, કાંઈ પણ ચોરી થઈ. ઝીણા નિરીક્ષણમાં જોવામાં આવ્યું, પ્રધાનને પોતાના હાથમાં ડાબલી આવી જોયું તો ઝીંડુ રતન એના ખબર છે હાથ હતા, એ જગ્યાએ ચાર ઝીંડુ રતન નહોતા, ત્રણ જ હતા. એટલે ત્રણ ઝીંડુ રતન કાઢીને પ્રધાને પોતાના ગજવામાં નાખી અને હુકમ કર્યો, ડાબલીમાં હાથ ઝીંડુ રતન સોરાઈ ગયા, ઝીંડુ રતન સોરાઈ ગયા, ઝીંડુ રતન સોરાઈ ગયા. એટલે રાજાએ હુકમ કર્યો, ગમે ત્યાંથી ગોતો. એક દી, બે દી, ત્રણ દી જડ્યો નહીં. રાજાએ કીધું એક મહિના દી સુધી ગમે ત્યાં સોરને ગોતો, એક મહિનાનો વાયદો આપું. એક મહિના દી સુધી માણસો દોડ્યા પણ સોર જડ્યો નહીં. હાથ ઝીંડુ રતન સોરાઈ ગયા, હાથ ઝીંડુ રતનના સોરને ગોતો. એક મહિનો પૂરો થયો પણ સૈનિકોથી પ્રધાનથી સોર જડ્યો નહીં. પછી રાજાએ ચીઠી લખી દીધી, આ સરનામે આ માણસને કહેજો રાજા બોલાવે. ચીઠી લઈને સિપાહી ગયો, એ માણસને કીધું કે આપને રાજા કંસેરીમાં બોલાવે છે, કામ છે. બીજા દિવસે સવારે ઘોડે સવારની સાથે એ માણસ આવ્યો રાજ કંસેરીની અંદર આવ્યો, જય માતાજી કરીને ઊભો રહ્યો. રાજાએ પૂછ્યું કયું ગામ ભાઈ? ગામનું નામ આપ્યું, પોતાનું નામ પૂછ્યું, જવાબ આપ્યો. હું ધંધો કરાશો? એ કે અત્યારે તો કાંઈ નહીં. એ કે તો પહેલા હું ધંધો કરતો? ચોરી કરતો, જુગાર રમતો અને દારૂ પીતો. અત્યારે કાંઈ નથી કરતો. અત્યારે કેમ કાંઈ નથી કરતો? એ કે અત્યારે બંધ કરી દીધું છે બધું. ઠીક છે, છેલ્લી ચોરી કરી લીધી એકવાર, પછીથી ચોરી નથી કરતો હવે. કે ક્યાં ચોરી કરી? એ કે રાજમાં. એ કે હું ચોર્યું? કે ઝીંડુ રતન. કેટલા ચોર્યા? એ કે ચાર. કે ચાર ચોરવાનું કારણ? કેટલા હતા ડાબલીમાં? એ કે હાથ. એ કે તો સોર્યા કેટલા? એ કે ચાર. એ કે એનું કારણ? એ કે મારે ચાર ઝીંડુ રતનમાં જિંદગી વહી જાહે, એટલે ત્રણ રાજા હાટું રહેવા દીધા, ચાર સોર્યા મેં. કે ક્યાં છે? એ કે લાવો ઘોડી, હમણે લઈ આવીને બતાવું.
રાજમાંથી ઘોડી આપવામાં આવી. પોતે ઘોડી લઈને પોતાને ઘેરે ગયો. ઝીંડુરતન મૂકેલા હતા અહીંયા લાવીને રાજાને બતાવ્યા. જોવો યાર, રાજાએ આમ પ્રધાનને અમે જોયું, તું ચાર સોરી ગયો તો ત્રણ ત્યાં ગયા. પણ પ્રધાનને વગર ડાકલે શરૂ થઈ ગયો, વગર ડાકલે ધુજારી શરૂ થઈ ગઈ. પ્રધાનને અમે જોયું ક્યાં, એટલે પ્રધાને લાવી દીધા પોતાને ઘેરથી તેણે આલ્યો. પછી રાજાએ એ સોરના ખંભા માથે હાથ મૂકીને કીધું કે આ એટલું બધું તું ચોરી કરા ને હાસું બોલવાનું કારણ? એ કે મને એક સાધુએ નીમ લેવડાવેલું છે, મારે ઘેર જમવા લેવો ને એણે મને કીધું કાંઈ નીમ લે એવું કીધું. ત્યારે મેં કીધું ચોરી જુગાર ને દારૂ ત્રણ સિવાય ગમે નીમ લેવડાવો. તે દી એણે મને હાસું બોલવાનું નીમ લેવડાવ્યું છે. એ રાજન, હું હજી સુધી ખોટું નથી બોલ્યો અને છેલ્લી ચોરી એટલી તમારા રાજમાં કરી પછી મારે ક્યારેય ચોરી ન કરવી પડે. એટલાને ખાતર મેં ચાર ઝીંડું રતન તમારા સોર્યા થા. રાજા મરક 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 મોઢું હસતા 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 પ્રધાનજીને કે લાવો તમારું પદ. એ સમયે પ્રધાન પાહેલી પદ લઈ અને આ સોરને રાજાનો પ્રધાન બનાવી લીધો હતો, હાસું બોલવા વાળાને. સાહેબ, સંત જો જેને મુલાકાતમાં આવી જાય, જેને સંતનું મિલન થઈ જાય, તો તમે ગમે એટલા નિશા હો પણ સંતનું કીધું કરો ને તો તમે કેટલે અધર લઈ જાય એનું કાંઈ નક્કી નથી. એટલે કીધું સંત સપૂતને તુંબડા તરીણેનો એક સ્વભાવ તારે પણ સાહેબ બુડાડે નહીં અને તાર્યા માથે ભાવ. જય માતાજી.